દેવભૂમિ દ્વારકાના જામ રાવલ ખાતે પતિએ પત્ની પર છરીના ઘા મારી હુમલો કર્યો.
રાવલગામ ખાતે પત્નીને છરીના ઘા ઝીકી નાખી ગયેલ આરોપીને ગણતરીને જ કલાકોમાં ઝડપી પાડતી કલ્યાણપુર પોલીસ. ગુનાની હકીકત એવી છે કે ફરિયાદી નિલેશભાઈ કારુભાઈ વાઘેલાની બહેન ઉપર તેમના જ પતિ રામસિંહ જમોડે ચારિત્ર્ય બાબતે શંકા કુશંકા કરી અવારનવાર ઝઘડાઓ કરી અને ફરિયાદીની બહેનને આરોપી ભૂંડા ગાળો આપતા હતા, જેથી ફરિયાદીની બહેને ગાળો આપવાની ના પાડતા આરોપી રામસિંહ જમોડે એકદમ ઉશ્કેરાઈ જઈ ફરિયાદીની બહેનને મારી નાખવાના ઈરાદે પેટના ભાગે છરીના ત્રણ ઘા તથા ડાબા પગમાં તથા ડાબા હાથની હથેળીમાં છરી વડે ગંભીર જીવલેણ ઈજા ગુનો કર્યો હતો. આ બનાવની જાણ થતાં કલ્યાણપુર પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સની મદદથી હકીકતના આધારે ચક્રો ગતિમાન કરી આ ગુનાના આરોપી રાણાભાઈ ઉર્ફે વડી રામશીભાઈ જમોડને ગણતરીની જ કલાકોમાં પકડી લઈ ધોરણસર અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, ગઈકાલે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર પોલીસ સ્ટેશનના રાવલ ઓપી વિસ્તારના અ, એક અ, બનાવ બનેલો હતો, જેની જાણ પોલીસને થતાં તેમાં એક અ, મહિલાને એમના જ પતિ દ્વારા અ, તીક્ષ્ણ હથિયાર વડે એના ઉપર હુમલો કરવામાં આવેલો હતો, જીવલેણ હુમલો કરવામાં આવેલો હતો. ભોગ બનનાર અ, જે છે તેમના પત્ની, તેમનું નામ છે લક્ષ્મીબેન રાણાભાઈ જમોડ અને તેમના ઉપર અ, હુમલો કરનાર તેમના પતિ જ અ, રાણાભાઈ રામશીભાઈ જમોડ. આ બાબતે અ, કલ્યાણપુર પોલીસ સ્ટેશન ખાતે અ, ફરિયાદ દાખલ થયેલી છે. ફરિયાદ દા- દાખલ થતાં તુરંત જ અ, આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે, તેમજ આગ- આગળની તપાસ કલ્યાણપુર પોલીસ સ્ટેશન પીઆઈ ટીસી પટેલ નાઓ ચલાવી રહેલ છે.
સાહેબ, આરોપીને કસ્ટડીમાં લેવામાં આવેલ છે?
આરોપીને હાલ હસ્તગત કરવામાં આવેલ છે.